તો અમારે બાબરી આવી ગયો છે હવાર હવાર ચા પાવા મને. હું બાબરી?
ત્રણ બોલ. મને નહીં બોલવું કોઈ. કે નહીં બોલવું કોઈ.
ભાઈ, ડીમ બોલવા વાળા એક હેડશે નહીં, એટલે ઉતાવળ બોલવું પડશે હવે તો.
તો હવામાં બાબરી આવી ગયો હવાર હવારમાં ચા લઈ.
ને વિપુલે વ્લોગ લગભગ આજથી ચાલુ કરી નાખ્યો હે કે બકાવે છે, ચાલુ કરે એવું કંઈ ખબર પડતી નહીં. ને અમાર મેહુલ આવ્યો છે ચોણસમાની એજન્સી વાળો ભાઈ. ભાઈ, માલ લેવા આવ્યા, શું લેવા આવ્યા તમે? હે, પૈસા લેવા આવ્યા? વાંધો નહીં, પૈસા તો આપણા નાલી જતું રહેવાનું.
3.5 ફૂટ આવી છે, કોઈ વસ્તુ નહીં.
આ તમને આમ ભોળો દેખાય છે પણ ભોળો નહીં આર્યો. આ એડવર્ટાઈઝ કહેવાય. એક અમારી એક એડ જ છે, અમારી એક એડ જ છે એની. અમે તો ફૂલ એડવર્ટાઈઝ છીએ.
કરતા નહીં, કશું એડવર્ટાઈઝ અમે કરતા નહીં.
આમાં એવું કરે
બે માં છે.
તો જો વિપુલે વિડીયો ચાલુ કરી નાખ્યો, આજ હોજે નાખી દે.
ઇલાહાબાદ 1000 રૂપિયા લેવાના છે.
છે ના, આ વિડીયો નાખી મારા ભાઈ આવ્યો, વિડીયો નાખી ના મારા ભાઈ એ ચાલુ નહીં કર્યું. આ ચાલુ ક્યાં મેં ચાલુ કરાવ્યું.
અરે વિડીયો આવી જાય હવે. ફાઇનલ થઈ ગયું.
આ તો મારો વિડીયો આવશે.
આજે પણ હું નહીં હોય.
તો આપણે યુટ્યુબની અંદર એક મેમ્બર્સ વધી ગયો છે ને બહુ ત્રાસ વધી ગયો બ્લોગરોનો. લગભગ મારા આયા પછી આ બધા એ પાછળથી મને પાડવાની કોશિશ કરી, ખબર પડતી નહીં કોઈ. મને એવું લાગે કે અરે બંધ કરાવજી. વિપુલ, બંધ કરાવવા આવ્યા તમે?
બંધ કરાવવા નહીં આયા.
તો?
અમે તમને લેવા આવીએ, ચિંતા ના કરો.
આટલા વર્ષથી ચાલુ હતી, બધા બ્લોગ ઉતારતા હતા. હમણાં 15 દિવસ થયા, પેલો કે મારે ઉતારો, પેલો કે મારે ઉતારો, તો આટલા વર્ષ જ્યાં જ થયો તમે.
આટલા વર્ષ
હવે આ લાઈનમાં તું આવ્યો સ્ટુડિયોમાં લગભગ 3થી 4 વર્ષ પહેલા, તો હવે ચાલુ કરે વ્લોગ. અમારે વિષ્ણુલાલ પણ કંટાળ્યા વ્લોગ.
ખરેખર ભાઈનો ત્રાસ જોઈને મેં બંધ કરી દીધો.
આરા જુનિયર બ્લોગર, જુનિયર.
સૌથી પહેલા વ્લોગ બનાવતા હોય ને તમારે વિષ્ણુલાલ બનાવી છે, પણ અત્યારે અમારાથી કંટાળી એને બંધ કરી નાખ્યો છે.
કેમ કે બધા બનાવે પછી વિડીયો જોવા કોણ?
હે, જોશી. હા. ચાહક મિત્રો, જોશી, ચિંતા ના કરો.
હું તમારા વિડીયો જોઉં છું એટલે હું મારા નહીં બનાવતો.
વિષ્ણુલાલ અમારા વિડીયો જોવે એટલે એના વિડીયો નહીં બનાવતા. શ્રવણ, આ રોહિત થઈ ગયો અમાર ભાઈ રોહિત એમ નહીં, હું ખરેખર રોહિત અમને બતાવી કેવું નહીં, ઘડીક રહીને બતાવું. ભાઈ, મેલ નહીં યાર.
આ મારો ભાઈ રોહિત, ખરેખર અમારે બે ઘરે જ બનતું નહીં, ઘડીક વાર બનતું નહીં. ભેગા થયા તો લાઈફના છેડા ભેગા થયા.
એ તો બધાને એવું છે. તમને બતાવી દીધા, મેં પ્રોમિસ કરી હતી, પૂરી કરી ને. અરે અમારા રોહિતભાઈ થોડું સરકારી કામ કરતા હતા એટલે થોડા બીજી હતા, પણ હવે થોડું
મિત્રો, અમે બે બ્લોગર અમે ચાલવાના જ છીએ, એટલે
હું લઈને આવેલું તું?
જો આટલું આટલું લઈને.
ચોકન લઈ ગયો તો?
રમવા.
હા, એવું? એલો ભાઈ કટ આલીને આવતો રહ્યો તું બીજે? હે ઇલ્લુ, મેચ રમવા ગયો? ચોકન ગયો તો મેચ રમવા કેજે? ઓ અમદાવાદ. હા, આપણે બે રમીએ. હા, તું રમાય, તું, આપણે બે રમીએ ત્રણ જણા. આટલું આલજે. હમ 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 આપણે ત્રણ જણા ત્રણ દળી નાખો, હું બેટથી રમું. આપણે લાવો. એ તું એ લાવો, લગાવી હેલો હેડો. ના દડો ચો દડો? દડો નહીં, દડા જ રમવા દડા વગર. રમ્યા દડે કોણ નાખશે? હે? પહેલો ભાઈ મારો ભાઈ, આપણે નંબર પાડીએ આપણે પહેલો હું. હે, આમાં કાં આમાં કા ઓય પેલે જતો જા. હમ પેલે પેલે આવતો રે. લાઈટ ચાલુ કરે, હું એક દડો નાખું. હારું હેડો. તમને જોતું તમને ખબર નહીં પડે, આવું જી થાય પછી. હા હા, લઈ જાઓ જઈને છેટું હજી લે તું, હજી કઈ છેટું લઈ જાઓ. બસ બસ બસ, તૂટી જાય આ પછી યાર. હા, આપણે દડો નાખીએ હતું હો, આપણે દડો નાખીએ. આ તો તું ફિલ્ડિંગ ભાઈ. ઇલ્લુ કાય દ્યો. હા, તાતા છત્રી ખોલવી હે, છત્રી ખોલી. આ તો જી નાખું કે હારું, હમિતા નાખું. તું શેટો જતો, હમિતા નાખું થોડું. આ તારી. હા, દે દે. જા દળી લેતા આવો. આ એક તો આ વચ્ચે લોહી પી જાય હારી. એ ભૂત. આ છત્રી ખુલી ગઈ. હારું હોરી, તું ડાયો થાય ના ભાઈ. જડો જડો, દળી નાખું હો. નાખો, આઉટ કરું આ ફેર. આઉટ.
ચમ ચમ નહીં રમવું? તાર રમતે જ નહીં આવડતું.
આમ તો આવડે પણ તમે હમેશા નહીં નાખતા.
તાર રમતા નહીં આવડતું? હાથ રમતા આવડે? નહીં આવડતું?
આવડે પણ.
એ બધા ખાવા પડી જાય કે એનું રમતા નહીં આવડતું. એવું કશું નહીં આવડતું. બેટ પકડતા નહીં આવડતું.
આવડો. પાયદા ભગવાનું.
હા.
હા.
હા. આઈ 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 આઈ, આ ત્રી હોય, ત્રી હોય, ત્રી તું આઈ. તું સતી તોડી નાખી હમણાં, પેલો કાળો થાય પછી મારશે.
આ મારી આઈડી નહીં, આઈડી પેલી મારી છે.
ટ્યુ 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 ટ્યુ. એલું મારજે એલું.
મને મારતું કોણ નહીં.
બેટનો બેટ છોડે હું હમણાં. દીકરી, આમાં દીકરી તો આખું અલગ રમે અને અમારા ઇલ્લુ રીહે બળ્યો હોય, રમતે કોઈ આવડતું નહીં, ખાલી નાટક કરે હે. બોલજો, જય માતાજી.
જય માતાજી.
શું કરે હે? ને ઇલ્લુ તો ગયો. ઇલ્લુ ઇલ્લુ હું લેવા ગયો? ટાઈગર હતું હતું. મમ મમ આલજે. આ યા લાવ. આ આપણે ઇલ્લુ બોલાવો, હડો. ઇલ્લુ બોલાવતા હે. તો આજે આપણે બેહાર્યો છે દુકાને વિપુલને અને હું જઉં છું બહાર 2 દિવસ.
એ હું નહીં લ્યા ભાઈ.
તો વિપુલને શ્રવણને આપણે એસપી શોપિંગ હુંપી દીધું છે. શ્રવણ 2 દાડા શ્રવણ બે છે અને કાલે અમારે અજમલ આવી જાય.
જોઈએ આવા.
અજમલ આજ બીમાર હતો.
લે આસામ બોલા.
વિપુલ, તાર આબુ
ના ભાઈ.
હે? હેડ, અમારા બહાર જવાનું થાય છે ઘરે ઘરે. વિપુલને મેલજી બહાર. વિપુલને સારું છે, સ્ટુડિયોમાં આખો દાડો બેસી રહેવાનું, કોઈ માથાકૂટ નહીં. હે, શું છે તાણી એ તાર સ્ટુડિયોમાં કે રેકોર્ડિંગ સમજ્યા કે અઠવાડિયામાં એક રેકોર્ડિંગ આવે ને ભાઈ રેકોર્ડિંગ કરે છે, બીજું કોઈ કામકાજ હોતું નહીં.
હોય. રેકોર્ડિંગ નહીં હોતા.
અમારે તો આખો દિવસ હોય પ્રાઇઝ કરવાની. ને આ ટેબલ તો બરોબર છે અમારા માટે કે વાંધો નહીં આવતું, પણ આ ટેબલમાં મને બહુ કાઠું પડે. આ ટેબલમાં જો કોઈ બેઠું નહીં, હાલ શ્રવણ બેઠો તો એ ટેબલ પર જઈને જ બેઠો હોય.
મજા આવે આટલા કે કશું વધુ ના આવે.
હે, ઓય ભાવનો વાંધો નહીં આવતો.
ભાવનો વાંધો ના આવે આટલા.
અને પેલી માં થોડું 5-25 રૂપિયા ઓછા કરવા પડે, પણ વાંધો નહીં. 2-3 કસ્ટમર એવા હોય કે થોડો ભાવ ઓછો કરવો પડે. બધા એવા કસ્ટમર ના હોય, અમે જેન્ટ્સમાં 2-3 કસ્ટમર એવા આવે, વસ્તુ લઈ જાય ખરી, પણ થોડી રકઝટ તો કરવી જ પડે. ભલે આપણે ચોપ બોલ મારી તું આ રહ્યું ફિક્સ રેટ, આ ફિક્સ રેટ ભાવ વિપુલ હશે એ અમને જ ખબર ચમ હશે.
તો વિપુલ, હું જવું હવે બહાર. આવજો, બે દાડા શોપિંગ સંભાળજો. શ્રવણ, ઓકે ને લલિતને આબુ હોય તો લેતો જાઉં. લલિત, આબુ હોય? હેડો, આપણે શ્રવણને આલી દઈએ તો બધું.
એને શીખવાડતા નહીં મને જે કશું.
આયો તારની રાડ એક જ છે શ્રવણને. અમારે શોપિંગમાં લગભગ 15થી 20 દિવસ થઈ ગયા, પણ શ્રવણ કે મને કોઈ શીખવાડી નહીં. શ્રવણ, કોક શીખ, તારે હોદ્દો હું છે તને ખબર પડે. એને ટેન્શનમાં બેઠો એ રહ્યો. તો આપણે જવાનું છે આજે બારે, તો કઈ જગ્યા પર જવાનું છે તમે વ્લોગ જોતા રહેજો. તો તમને જોઈ લો, માહી ઘણા દાડા મને ભેગો થવા આવ્યો છે, એટલે માહીને હું આવ્યો.
માહીને તમે એ સાચું બોલો, થોડું સાચું, થોડું સાચું બોલો.
એટલે સાચું બોલવું પડે કે માહી હમણાં દેખાતો નહીં ઉપર, ભાઈ અમારે શોપિંગમાં આવતો નહીં, કોઈ રીસે બળ્યો હું.
આપણે બે નવો દુશ્મન થવાની હોય, આપણે દુશ્મન થઈ ગયા.
હે, આપણે બે દુશ્મન થઈ ગયા ને હમણાં લગભગ કાલ.
કેમ કે એલું તમારા સાથે ઝઘડો કરે એ હવે હું બાકી રહ્યો હતો તો હું હવે કરવાનું ચાલુ કર્યું.
ઝઘડા કરવામાં એમ તો મારાથી લગભગ લાલભા ને કરણ ને છેલ્લે માહી રહી જતો તો માહી કંટાળ્યો હોય હવે.
હા, ઝઘડા કરવા હું બાકી રહ્યો છું. ના ના, હું કંટાળ્યો નહીં ભાઈ, તમારાથી કંટાળ્યો નહીં ભાઈ. આપણે તો તમારે આવી જાવ, રોજ નું રોજ બ્લોગ બનાવવા આવી જાવ બિંદાસ.
એવું કેમ આવતો નહીં બાપા દુકાન ઉપર?
દુકાન ઉપર તમે ઓ ચલો હાજર નહીં હોતો, હું આવ્યો તો બે વાર.
એવું દુકાને હું હાજર જ હોય પણ એટલા ઘડી તો
તમે હાજર નહીં હોતા, પણ જ્યારે હું આવું ત્યારે તમે નહીં હોતા, એવું હોય.
હું તો નક્કી નહીં હોતું, હાલે બહાર હેડ્યો હું હવે.
હાલે તમે ફરતા ફરતા રહ્યા ભાઈ, ક્યાંથી હાજર મળો તમે?
હવે આપણે ફરતા રોજ જોગી હોય ને વિષ્ણુ અંદર ઊભા છે બધા, પણ એ જવું નહીં, એમાં કાંઈ નહીં આવું. અમારા અનુલભા જોઈ લો, તમે ઓળખતા હશો, મંચુરિયનના કારીગર. મંચુરિયન બનાવી છે ડેલી ને સારું બનાવી.
તમે રોજ આવી અને ચેક કરવાનું બને ચાર પાંચ એમને એમ ખાઈ ગયો છો.
હું ચેક કરવા આવ્યો, હું હજી બન્યા નહીં એટલે ન્યાહાકો પડ્યો મને ને હું અત્યારે બહાર જાઉં છું એટલે વેટિંગ એ કર્યું એમ નહીં
એટલે હવે
આ ભાઈ ખાલી ખાવા જ આવ્યો હો, હમણાં તૈયાર થશે ને એટલે ચાર પોત ઉઠાઈને જતો રહેશે.
ને પબ્લિકને ખબર કે ખાવા જ આવ્યો. હું ચોખ્ખું કહું, ખાવા જ આવ્યો કે હોય મેક તો લેવા આવ્યો નહીં હોય.
એટલે હું એને ખાવા દે એમ જ છું જ નહીં, કારણ કે લોટ જ મોળો બનવાનું ચાલુ કર્યું.
લોટ જ બોળો બધા ચાલુ કરી.
હવે લાઈવ ચાલુ કર્યું આપણે.
હવે 3 વાગે આપણે બોતેર લોટ આવ્યો અને 4 વાગે હું ખાતો, એની જગ્યાએ અરે 5 થી 6 ના ગાળામાં બનાવવાનું ચાલુ કર્યું.
ના, 5થી 6 ને નહીં, આ 4:30 ચાલુ કરવાનું, એટલે પછી એક મોળા બનાવી જાય, લાઈવ જ બની જાય જવાનું.
હવે ભાઈએ લાઈવ કર્યું એટલે અમારું લાઈવ બંધ થઈ જાય ખાવાનું, વાંધો નહીં આવે. લાઈવ કર તું તારે જલસા કર. હાલ તો થોડો તળશી ને થોડો ઘણો ભાઈ તને આપણે ઘડીક વાર ઊભા એમ તો અડધો કલાક આપણે તો જવાનું નહીં થાય, આટલામાં જ છીએ. અને અમારે જાવેદભાઈ અને વિષ્ણુલાલ અમારી શોપિંગમાં જ હતા, પણ અમે ભોય આવતા રહે એટલે ઓછું ફાવે, એમાં ટ્રાફિક ઓછી થઈ ગઈ છે હવે.
ના ના, ટ્રાફિક.
એમાંય હું તો એમાંય આજ તો એકલો જ હતો પાછો, એમાંય અજમલ આવ્યો નહીં.
એક ભાઈ રજા ઉપર હતો એટલે વિપુલને બોલાવ્યો તો ઘડીક વાર વિપુલ આવ્યો, આખા દિવસનો ખસ્યો નહીં એમ તો જોડેથી, એટલે સારું છે, એટલો ટેકો થઈ ગયો. જય માતાજી મિત્રો. તો આજે થયું છે આપણે અચાનક જવાનું સુરત અને હાલની અંદર આપણે પહોંચ્યા છીએ અમદાવાદ ને અમદાવાદની આ છે હોટલ, જેમાં અમે હાલે જમીને બહાર આવ્યો છું ને રાધેભાઈ અને ભરતસિંહ અને રોહિત ને ત્રણે અંદર જમી જ છે. હું જમીને આવતો રહ્યો, મારે જમવાનું થોડું ઓછું હતું, કેમ કે જવાનું હતું એ પહેલાં મેં જમી લીધું હતું. ને જોઈ લો મારી આ ગાડી. અને આજે આપણે સુરતમાં ફૂલ મોજ કરવાની છે. ને સુરત પહેલી દોન જઉં છું આ લાઈફમાં. સુરત, રાજકોટ ને અમદાવાદ તો આવવાનું થાય જ છે ઘણી ટાઈમ, પણ આ બધા લોકેશન ગેરેજ છોડ્યા પછી જોવા મળે. જેમ કે આમ તો જોયેલા લોકેશન, પાટણના લોકેશન દરેક જોયેલા, પણ બહારના લોકેશન ઓછા જોયેલા. એટલે જોઈ લો, હાલ તો અમદાવાદ છીએ અમે. આ કયો રોડ છે એ તો મને ખબર નહીં. અને ભરતસિંહ અને રાધેભાઈ અને રોહિત ત્રણ જણા હોટલમાં છે, જોઈ લો. બસ હવે આવી જ રહ્યા. તો ખરેખર મજા આવી જાય ફરવાની, જેમ કે નવું નવું ફરવા મળે છે. પહેલાં તો ફરવા મળતું નહીં આટલું. ને હવે ઓયથી ઘરેથી ગેરેજ ને ગેરેજથી ઘેર ને ઘણામાં ઘણું ચોક જવાનું થાય તો આપણે ખેતરમાં જવાનું થાય, બીજી જગ્યાએ કોઈ લોકેશન એવું હોતું નહીં કે જવાનું થાય. ને જો ભરતસિંહ ને રોહિત આવી ગયા. આ અમારા રોહિત
શું દિલીપ છે?
ભાઈ શાંતિ. ભરતસિંહને માથું ચડ્યું હતું પણ હવે ઉતરી ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
ખાધું એટલે ઉતરી ગયું.
હે, ખાવા ખાધો એટલે ઉતરી ગયું.
ખાધું એટલે ઉતરી ગયું. ના, એવું નહીં, મને જો ગાડી બદલાય ને એટલે ગાડીનું જે લેધર આવે ને એની મેક આવે અમુક.
હે હે એવું એમ.
એટલે આ BMW આપણે લીધી ને એની લેધરની મેક મને માથું ચડાવે.
અમારે તો ગમે એવું લેઝર આવે, ગમે ગાડી આવે, બે જણા કમ્પ્લીટ હેડે જઈએ, ભલે ડેકીમ નાખે કે ગમે એમ નાખે.
અમારા ચાલેગા.
ને આ રહી આપણી ગાડી ને આપણે જવાનું છે બહાર. બસ હવે આવી ગયા. શું લાયો? બે ખોલીને તો હાલ એનું ચો પીવું.
આ ખોલેલું અમે પી.
હા, પણ હાલ તો ખરી, પણ મારા હાથ એક બીજી છે યાર. આ નહીં દેખાતું?
પણ દિલા પાણી પીવા માટે પૂરો ફોન બંધ કરાય.
બંધ ના કરાય, કઈનો ચાલુ કરીને બેઠો હોય.
એટલે રોગ પૂરતો
બાપુ પણ હાલ
ખરેખર રોહિત અંગાર આવ્યો તારનું ફરવા બહુ મળે છે, કેમ કે લોકેશન જોવા નવા નવા મળે છે. શું કર્યું?
ટાઈમ કાઢો તમારા માટે કાઢો.
હા રોહિત,
હવે એ હાલ ચાલે.
તમારા અંગાત આવ્યો તારનું ફરવા થાય મારે.
પરમ દિવસે પાછું
તો આપણે બે નસીબ વાળા
મેં નતું રાજકોટ જોયું, નતું સુરત જોયું કે નતું અમદાવાદની એટલી બધી સિટી જોઈ.
રવિવારે ચાર જગ્યાએ બુકિંગ જગ્યાએ
અમદાવાદ આવતા આપણા કોઈ કોમથી પર જતા રહ્યા હતા.
તો ભૂલતું નહીં લે.
ડબલ લોક થઈ ગયો.
કરા, ભેરડી, ડીસા અને કાગરોલ, ચાર જગ્યાએ.
હે, લોક થઈ ગયો, લોક.
ખુલશે ખુલશે. ગાડીની સિસ્ટમ ખબર નહીં, ગાડી બદલાઈ ગઈ એટલે. અમારા રાધેભાઈની ગાડી છે એટલે રોહિતને ઓછી ફાવે થોડી, એટલે સિસ્ટમ બહુ ચલાવતા તો કમ્પ્લીટ ચલાવે. લગી રાખ લે લે, પણ ઢોકણું અહીં ના લેવા ચેડે પાછળ પીવા. તો આપણે હેડીએ હવે ને કાલે મળશું આપણે સુરતની અંદર. અને કોઈ રસ્તામાં રોકાવાનું થાય, કોઈ એવું લોકેશન હશે તો જરૂરથી બતાવીશું. તો રોહિત.